મિત્રો જો ધાર્મિક ત્યારમાં ફોર વ્હીલની ઉપર બેસી ગયો છે. ફૂલ તૈયારી છે હવે નીકળવાની. ગાડીને કમ્પ્લીટ કરી દીધી છે. કેમ ધાર્મિક?
સારું, તમે તો કેમ મજામાં ને?
જો બધા તૈયાર. અરે વાહ દુરુ, તો દુર્વા તૈયાર થઈ ગઈ છે. બહુ જ આમ રહેતો બે બસ. હા સંગીતા જુઓ યુટ્યુબ લાલ હાથ લગ્નમાં જવાનું એમ હે આટલું ઓવર.
એ પપ્પા, જો આ મારી બેન.
પાડે ફોટા દોરવાના વિડીયો.
હાલો આપણે બે છે ને, આપણે બે ફોટા પડાવીએ.
લે એક બે નાખી દઉં, એક બે નાખી દઉં.
જો આ યુગનો બર્થડે છે. Happy birthday.
Thank you.
ઓલા હાથે કર.
એ યાર.
મિત્રો જો ઊંચા કોટડા પહોંચી ગયા છીએ. તમે જોઈ શકો. અરે છોકરાઓ,
બચ્ચા પાર્ટી, બચ્ચા પાર્ટી. પછી બગદાણા ને બધે અને સબસ્ક્રાઇબ કરજો, કોઈ નથી કરતા. હવે અહીંયાથી
તો આપણે જઈએ ચામુંડામાના દર્શન કરીએ ઊંચા કોટડા. ચાલો આગળ જોઈએ. સરખું કરી દો.
લાઈ કર દઉં.
તો જો મિત્રો અમે બધા આજે ડુંગર ચડીએ છીએ. તો મંદિર આવી ગયું છે. કોટડા ચામુંડા માતાનું મંદિર આવી ગયું છે. ને અહીંયા દાદા શ્રી હુક્કા મારું.
ફોટો પડાવો.
કોટડાવાળા માં ચામુંડા માના દર્શન કર્યા. ક્યાં ગયા મામાની? સામે ગયા. હા ફોટો.
નાના દર્શન કરી. અમે કોઈ દિવસ નાની નહીં જોઈ હોય. જો નાના આપણે ખાંડી ઓલી સાયકલ મોટી છે અને અહીંયા નાની.
બહુ સરસ બધી વસ્તુ છે ભાઈ.
તમે જરૂરથી અહીંયા આવીને ટ્રાય કરજો. એ પપ્પા, મને ઓલું
બહુ આગળ હશે હજી. ફોટોશૂટ ચાલુ છે ભાઈ.
ધાર્મિકે જો ભાઈ ડૉક્ટરની કીટ લઈ લીધી છે આ રમકડાની દુકાનેથી, ઘરે જઈને તોડી દે. સંગીતાની જો કાંઈક ને કાંઈક. અન્ન ક્ષેત્ર ચાલુ છે કોટડા, પ્રસાદ લઈ લીધો છે. તો અત્યારે કોટડા ચામુંડા માતાનો આ અન્ન ક્ષેત્ર છે, ત્યાં પ્રસાદ લઈ લીધો છે. પ્રસાદ લેવાઈ ગયો છે. જો ધાર્મિક રમકડું લીધું છે ને હવે આપણે અહીંથી સીધા બગદાણા જઈશું, પછી દરિયે કાંટો મારવા જઈશું, પછી બગદાણા જઈશું. આ છે કોટડાનો દરિયો હો ભાઈ. હવે ધીમે ધીમે દરિયા જોલાના મોજાઈ બગડ્યા. તો દરિયાના પથ્થર છે આ બધા. જો બહુ સુંદર દેશ કેમ લાગે છે?
મસ્ત છે હો.
અહીંયા રાખ્યા જો કંઈક લખે છે.
છે ને.
અરે વાહ, BBHA. વાહ, જો તો ભવ્યા કમ્પ્લીટ લખી નાખ્યું છે. ઊભી રે. વાહ,
લખી નાખ્યું, બધા અહીંયા નામ લખ્યું.
બધા નામ લખ્યું છે. અને જો સંગીતા પોગી ગઈ છે અને હું ભવ્યા પાછા અહીંયા રહી ગયા હતા નામ લખવામાં. ને આ હવે આપણે જઈએ ગાડીએ. ઘણી મોજ મસ્તી કરી લીધી દરિયે. હવે આપણે અહીંથી સીધા ગાડી. પાણીનું વેન કર્યું છે તો હું એને પાણી સુધી લઈ જાઉં છું. જાતા હતા ગાડીએ પણ ધાર્મિકે વેન કર્યું છે. રસ પીવા બેઠા છે, એ શેરડીનો રસ. રસ પીવા બેઠા છે. જો ધાર્મિક થોડોક દેખાઈ ગયા છે અને હમણાં એનો મનાઈ થશે. મિત્રો, હવે સીધા પહોંચી ગયા છે એ બગદાણા, બાપા સીતારામ બગદાણા ધામ. અને હવે અમે બગદાણા અંદર દર્શન કરવા જઈશું. જય બજરંગદાસ. સંગીતા જો કાળ ભૈરવ દાદાના દર્શન કરે છે અને પછી અંદર હવે બગદાણા બાપાના દર્શન કરશું. દર્શન કરી લીધા છે. હવે આ મંદિરે દર્શન કરવા જઈશું. ધાર્મિકને મજા આવી ગઈ છે. ધાર્મિક તિલક કરી લીધું છે. બગદાણા દર્શન થઈ ગયા છે બજરંગદાસ બાપાના. હાલો તું મારી યાર હાલ.
સંગીતા જો પાણી ભરવા આવે છે, હાથમાં બોટલ લઈને પાણી ભરવા આવે છે. ઠંડા પાણીનું પરબ છે અહીંયા. તો હવે આવી ગયા છીએ ભગુડા મોગલમાના દર્શન કરવા. જો આ ચક્કુ. જય મા મોગલ. તો હવે છેલ્લું ધામ છે ભગુડા, મોગલમાના દર્શન કરી લઈએ. ચાલો દર્શન કરી પછી પાલીતાણા અને પછી ત્યાંથી આપણે સીધા સિહોર. તો આ થઈ ગયું છે મોગલ ધામ ભગુડા. તો ધાર્મિક એને ચાની પ્રસાદી લીધી છે ભગુડા. તો આ સંગીતાની ચાની પ્રસાદી લે છે ધાર્મિક અહીંયા, અને અમે પ્રસાદી લઈ લીધી છે ચાની. આ છે ભગુડાનું પાર્કિંગ અને અમે હવે અહીંથી સીધા પાલીતાણા જવા નીકળી.
એ દુર્વા સેમ્પી મારી ત્યાં મુંગટ આવ્યું.
જો આ ધાર્મિક બેઠો. જય મામા.
આવી જાઓ બધા. તારે અજવાળા જાણી ઉતરી આવ્યતા ધરતી પર અમે તારા હસતા રમતા, અમે હસતા રમતા, હસતા રમતા.